મિત્રો, શું તમે માની શકો છો કે માત્ર એક વસ્તુને રાત્રે પલાળીને જો તેને રોજ સાચી રીતે ઉપયોગ કરવામાં આવે તો તે માત્ર શરીરને વધુ સ્વસ્થ જ નથી બનાવી શકતી, પણ હાથ પગના સાંધાના દુખાવાને ઓછો કરી શકે છે અને પચાસ વર્ષ પછી જીવનની ગુણવત્તામાં પણ સ્પષ્ટપણે સુધારો કરી શકે છે? એટલું કે ઘણા લોકોને એવું લાગવા માંડે છે કે જાણે તેઓ એક નવું અને સ્વસ્થ જીવન જીવી રહ્યા હોય. આ સાંભળીને કદાચ તમને લાગશે કે આ ફરીથી એ જ વધારી ચઢાવીને કહેવામાં આવેલી વાત છે. હું તે સમજુ છું, પરંતુ મહેરબાની કરીને શાંતિથી આ વિડિયો અંત સુધી જરૂર સાંભળો, કારણ કે આ કોઈ ચમત્કાર નથી કે નથી કોઈ પોકળ વાયદો. અને સૌથી મહત્વની વાત એ છે કે આ સામગ્રી લગભગ દરેક ભારતીય ઘરના રસોડામાં પહેલેથી જ હાજર હોય છે. પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર પછી ઘણા લોકો દુખાવા સાથે જીવવાનું શરૂ કરી દે છે, એ જાણ્યા વગર કે આ ઘડપણનો અનિવાર્ય નિયમ નથી. સવારે ઉઠતાની સાથે જ ઘૂંટણ જકડાઈ જાય છે, પથારીમાંથી ઉઠતા પહેલા થોડીવાર બેસવું પડે છે, થોડા ડગલા ચાલતા જ પગમાં ભારેપણું અને ઘૂંટણમાં થાક અનુભવાય છે. રાત્રે સૂતી વખતે હાથ પગમાં ઝણઝણાટી, સોય ભોકાતી હોય તેવું લાગવું, ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડીનો અહેસાસ થાય છે. ઘણા લોકોને હર સમયે થાક લાગે છે, થોડું કામ કરતા જ ઊર્જા ખતમ થઈ જાય છે અને યાદશક્તિ પણ પહેલા જેવી તેજ નથી રહેતી. અને પછી ઘણા લોકો પોતાની જાતને એમ કહીને મનાવી લે છે કે ઉંમર થઈ ગઈ છે, બધાની સાથે આવું જ થાય છે. પરંતુ સત્ય એ છે કે ઉંમર પોતે દુખાવો પેદા નથી કરતી. શરીરમાં દુખાવો, નબળાઈ અને થાકનું કારણ છે ખરાબ રક્ત પરિભ્રમણ, નબળી પડતી નસો અને વર્ષોથી જમા થયેલો હળવો સોજો. જ્યારે લોહી યોગ્ય રીતે વહેતું નથી, ત્યારે ઓક્સિજન અને પોષક તત્વો સાંધા અને નસો સુધી પહોંચી શકતા નથી.
ત્યારે શરીર દુખાવો, સુન્નતા, થાક અને ઊર્જાની કમીના રૂપમાં સંકેતો આપવા લાગે છે. અફસોસની વાત એ છે કે ઘણા લોકો માત્ર કામચલાઉ પેઇન કિલર્સ પર ધ્યાન આપે છે અને અંદર છુપાયેલા મૂળ કારણોને જોતા નથી. હું શરૂઆતમાં જ એક વાત બિલકુલ સાફ કરવા માગું છું. આજે હું જે તમને જણાવી રહ્યો છું તેનો અર્થ એ નથી કે ઉંમરને કોઈ ચમત્કારિક રીતે બહુ વધારે વધારી દેવામાં આવશે. આપણે એકસો વીસ કે એકસો પચાસ વર્ષ જીવવાની વાત નથી કરી રહ્યા. હું એ કહી રહ્યો છું કે શરીરને ધીમે ધીમે વૃદ્ધ થવામાં મદદ કરવામાં આવે, દુખાવો ઓછો થાય, દવાઓ પર નિર્ભરતા ઘટે અને રોજિંદા જીવનમાં આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતા જળવાઈ રહે. સરળ શબ્દોમાં કહીએ તો આ કોઈ જાદુ નથી, આ માનવ શરીરની કુદરતી કાર્યપ્રણાલી છે. હકીકત એ છે કે પાંત્રીસથી એંશી વર્ષની ઉંમરના ઘણા લોકો આજે પણ આવા જ લક્ષણો સાથે ઝઝૂમી રહ્યા છે. હાથપગમાં સુન્નતા, ઘૂંટણનો દુખાવો, હળવો પણ સતત સોજો, ઊભા થતી વખતે ચક્કર આવવા, ધીમી થતી યાદશક્તિ અને જલ્દી થાકી જવું. આ તમામ સંકેતો એ વાતની પ્રારંભિક ચેતવણી છે કે નસો અને રક્ત પરિભ્રમણની પ્રણાલી નબળી પડી રહી છે. અને કોઈ પણ સુધારાની વાત કરતા પહેલા સૌથી જરૂરી છે એ સમજવું કે શરીર આ સ્થિતિમાં કેમ પહોંચી રહ્યું છે.
કારણ કે જ્યારે કારણ સાચું સમજાય ત્યારે જ આપણે પચાસ પછીના જીવન માટે સુરક્ષિત, યોગ્ય અને ટકાઉ ઉકેલ પસંદ કરી શકીએ છીએ. જ્યારે આપણે એ સમજી લઈએ છીએ કે દુખાવો, સુન્નતા અને થાક એ ઉંમરની અનિવાર્ય નિયતિ નથી, તો હવે પછીનો સૌથી જરૂરી સવાલ એ હોય છે કે શરીરને ઠીક કરવાની દિશામાં વ્યાવહારિક રીતે શું કરવામાં આવે. પિસ્તાલીસ વર્ષ પછી અને ખાસ કરીને પચાસ કે સાઠની ઉંમર પછી શરીરને અચાનક બદલાવ કે જટિલ પદ્ધતિઓની જરૂર નથી હોતી.
શરીરને જોઈએ છે એક સાચી દિશા જે નિયમિત હોય અને કુદરતી જૈવિક લયને અનુરૂપ હોય. આ જ કારણ છે કે હું સીધા મૂળ ઉકેલ પર આવવા માંગુ છું. એક સરળ સાંજની દિનચર્યા જે તે વસ્તુઓ પર આધારિત છે જે લગભગ દરેક ભારતીય ઘરમાં પહેલેથી જ હાજર છે. આ ઉકેલ કોઈ દવા નથી અને તે તબીબી સારવારનો વિકલ્પ પણ નથી. આ એક સપોર્ટિવ રૂટીન છે જે રક્ત પરિભ્રમણને સુધારવામાં, નસોને પોષણ આપવામાં અને ધીમે ધીમે જમા થયેલા સોજાને શાંત કરવામાં મદદ કરે છે. આ જ તે મુખ્ય કારણો છે જે મધ્યમ વય અને વૃદ્ધ લોકોમાં સાંધાના દુખાવા, સુન્નતા અને ઊર્જાની કમી પેદા કરે છે. જ્યારે શરીરનું અંદરનું વાતાવરણ સુધરે છે, ત્યારે શરીર પોતે જ સૌથી સુરક્ષિત અને કોમળ રીતે સંતુલન બનાવવાનું શરૂ કરે છે. આ સાંજનું પીણું તે લોકો માટે યોગ્ય છે જેમને હાથ પગના સાંધામાં વારંવાર દુખાવો રહે છે, ઝણઝણાટી કે ચુભન અનુભવાય છે, ખાસ કરીને રાતના સમયે, અને તે લોકો માટે પણ જે જલ્દી થાકી જાય છે કે ઊર્જાની કમી અનુભવે છે, ભલે તેમણે કોઈ ભારે કામ ન કર્યું હોય. આનો સિદ્ધાંત બહુ સ્પષ્ટ છે. રાતનો સમય શરીરના આરામ અને સમારકામ એટલે કે રિપેરનો સમય હોય છે. જો આ સમયે સાચી રીતે સહાય આપવામાં આવે તો પરિણામો વધુ સ્વાભાવિક અને લાંબા સમય સુધી ટકાઉ હોય છે. આ પીણાની પહેલી સામગ્રી છે તજ. તજ ભારતીય ખાનપાન અને જીવનશૈલીનો જૂનો ભાગ છે, પરંતુ પચાસ વર્ષ પછી શરીર પર તેની અસરને દરેક વ્યક્તિ બરાબર નથી સમજતું. તજ રક્ત પરિભ્રમણને ટેકો આપે છે, જેનાથી લોહી ઘૂંટણ, પગ અને આંગળીઓ સુધી સરળતાથી પહોંચી શકે છે. જ્યારે રક્ત પરિભ્રમણ સુધરે છે ત્યારે ઓક્સિજન અને પોષક તત્વો નસો અને સાંધા સુધી પહોંચે છે, જેનાથી દુખાવો અને ભારેપણું ઓછું થાય છે.
તજનો એક બીજો મહત્વનો લાભ એ છે કે તે બ્લડ શુગરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. આ વાત વૃદ્ધો માટે વિશેષ મહત્વની છે, એમના માટે પણ જેમને હજુ ડાયાબિટીસ નથી, પરંતુ શુગરનું સ્તર ઉપર નીચે થતું રહે છે. જ્યારે શુગર વધુ સ્થિર રહે છે ત્યારે નસો પર દબાણ ઓછું પડે છે અને નુકસાનની શક્યતા ઘટે છે. તજનો ઉપયોગ બહુ સરળ છે, પણ સાચી માત્રા જરૂરી છે. તમારે બસ તજનો એક નાનકડો ટુકડો લેવાનો છે, ના બહુ લાંબો, ના બહુ જાડો. તેને ગરમ પાણીમાં નાખો અને બેથી ત્રણ મિનિટ સુધી ઉકાળો. આનાથી વધુ ઉકાળવાની જરૂર નથી, કારણ કે તેનાથી લાભ વધતો નથી, પણ પાણી બહુ તીખું થઈ શકે છે અને શરીરમાં ગરમી વધારી શકે છે.
જે લોકો બ્લડ પ્રેશરની દવા લેતા હોય તેમણે ઓછી માત્રા જ લેવી જોઈએ અને આને ખાલી પેટે નહીં, પણ રાતના જમ્યા પછી પીવું જોઈએ. બીજી સામગ્રી છે મોટી એલચી. મોટી એલચી શરીરને આરામ આપવામાં મદદ કરે છે, ખાસ કરીને રક્તવાહિનીઓ અને સ્નાયુઓને. પચાસ વર્ષ પછી સાંધાની જડતા ઘણીવાર માત્ર સાંધાની સમસ્યા નથી હોતી, પણ તેમની આસપાસના સ્નાયુઓ અને રક્તવાહિનીઓના તણાવ સાથે પણ જોડાયેલી હોય છે. મોટી એલચી આ તણાવને ઓછો કરે છે, જેનાથી સાંજના સમયે શરીર હલકું લાગવા માંડે છે. આ ઉપરાંત તે સાંજની જૈવિક લયને પણ ટેકો આપે છે, જેનાથી શરીર ધીમે ધીમે આરામની અવસ્થામાં પ્રવેશે છે અને ઊંઘની તૈયારી વધુ સારી થાય છે. મોટી એલચીનો સાચો ઉપયોગ છે એક કપ દીઠ એક એલચી. તમારે તેને બસ હળવી તોડવાની છે, જેથી તેની સુગંધ બહાર આવે. પૂરેપૂરી કૂટવાની જરૂર નથી. તેને તજની સાથે જ વાસણમાં નાખો. એકથી વધુ એલચીનો ઉપયોગ ન કરો, કારણ કે વધારે માત્રાથી લાભ વધતો નથી અને પેટમાં ભારેપણું થઈ શકે છે. ત્રીજી સામગ્રી છે લવિંગ. લવિંગ તે લોકો માટે બહુ ઉપયોગી છે જેમને નસોમાં દુખાવો કે રાતના સમયે સુન્નતાની સમસ્યા રહે છે. લવિંગ હળવા સોજાને શાંત કરવામાં મદદ કરે છે, જે લાંબા સમય સુધી રહેતા દુખાવાનું મુખ્ય કારણ હોય છે. ઘણા લોકોમાં સૂઈ ગયા પછી ઝણઝણાટી કે બળતરા વધી જાય છે. લવિંગ આ અસ્વસ્થતા ઘટાડવામાં મદદરૂપ થાય છે અને શરીરને ઊંઘમાં જવા માટે તૈયાર કરે છે. લવિંગનો ઉપયોગ છે બે લવિંગ પ્રતિ કપ. તમે ઈચ્છો તો તેને હળવા કૂટી શકો છો, જેથી તેના તત્વો પાણીમાં સરળતાથી મળી જાય. જે લોકોનું પેટ સંવેદનશીલ હોય તેમણે આ પીણું હૂંફાળું પીવું જોઈએ, બહુ ગરમ નહીં. અને એ ધ્યાન રાખો કે માત્રા વધારવાથી અસર તેજ નથી થતી, પણ અગવડતા થઈ શકે છે. પકવવાની રીત બહુ મહત્વની છે. હંમેશા સ્ટીલ કે સ્ટેનલેસ સ્ટીલના વાસણનો ઉપયોગ કરો. એલ્યુમિનિયમના વાસણથી બચો. વાસણમાં એક કપ સાફ પાણી નાખો અને મધ્યમ આંચ પર ગરમ કરો. જ્યારે પાણી ગરમ થવા લાગે ત્યારે ક્રમશઃ તજ, મોટી એલચી અને લવિંગ નાખો. કુલ ઉકાળવાનો સમય બેથી ત્રણ મિનિટ પૂરતો છે. જેવી હળવી સુગંધ આવવા લાગે કે તરત જ આંચ બંધ કરી દો. પાણીને બહુવાર ઉકાળવાની જરૂર નથી. થોડું ઠંડુ થવા દો અને હૂંફાળું હોય ત્યારે ધીમે ધીમે પીવો. આ પીવાનો સાચો સમય છે રાતના જમ્યાના લગભગ ત્રીસ મિનિટ પછી. આ સમયે શરીર રિપેરિંગ મોડમાં પ્રવેશે છે. આ પીણું રાત્રિના રક્ત પરિભ્રમણને ટેકો આપે છે, નસોને આરામ આપે છે અને બીજી સવારે સાંધાની જડતા ઘટાડવામાં મદદ કરે છે. આને ચૌદથી પંદર દિવસ સુધી સતત લેવું પૂરતું છે. આખા વર્ષ સુધી લેવાની જરૂર નથી. એક ચક્ર પછી તમે રોકાઈ શકો છો અને જરૂર પડ્યે ફરી શરૂ કરી શકો છો. જો તમે અસરને થોડી વધુ વધારવા માંગતા હો તો એક સરળ બૂસ્ટર સ્ટેપ ઉમેરી શકો છો. આ પીણું પીધાના લગભગ પંદર મિનિટ પછી એક નાની ચમચી વરિયાળી ચાવો. આ સ્ટેપ અનિવાર્ય નથી, પરંતુ સાહીઠ વર્ષથી ઉપરના લોકો, ગેસની સમસ્યાવાળા કે નબળા પાચનવાળા લોકો માટે બહુ ઉપયોગી છે. વરિયાળી પાચન સુધારે છે, જેનાથી શરીર પોષક તત્વોને વધુ સારી રીતે શોષી શકે છે. જ્યારે શોષણ સુધરે છે ત્યારે પીણાની સામગ્રીઓ પરસ્પર વધુ સારા તાલમેલ સાથે કામ કરે છે અને પરિણામો વધુ સ્પષ્ટ મળે છે.
આ સાંજના પીણા ઉપરાંત તમે રોજિંદા જીવનમાં બે સરળ ખાદ્ય પદાર્થોથી પણ શરીરને ટેકો આપી શકો છો. પહેલું છે અળસીના બીજ. અળસી નસોને પોષણ આપવામાં અને સાંધાની કઠોરતાને અંદરથી ઘટાડવામાં મદદ કરે છે. તેની શ્રેષ્ઠ રીત છે હળવી શેકીને પીસી લેવી અને રોજ એક ચમચી દહીં કે હૂંફાળા પાણી સાથે લેવી. બીજું છે ચિયા સીડ્સ. ચિયા સીડ્સ સાંધાને વધુ સરળ રીતે ચાલવામાં મદદ કરે છે અને પગના ભારેપણા તથા થાકને ઘટાડે છે. તેને પાણીમાં પલાળીને ઓછી માત્રામાં નિયમિત લઈ શકાય છે. સુરક્ષા માટે કેટલીક મહત્વની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ડાયાબિટીસવાળા લોકોએ આ પીણામાં મધ કે ગોળ ઉમેરવો નહીં. જે લોકો લોહી પાતળું કરવાની દવા લેતા હોય તેમણે બહુ ઓછી માત્રા લેવી જોઈએ અને શરીરની પ્રતિક્રિયા પર ધ્યાન આપવું જોઈએ. આને ખાલી પેટે ન પીવો અને એવું વિચારીને માત્રા ન વધારો કે વધુ લેવાથી અસર જલ્દી થશે. વૃદ્ધ શરીર માટે નિયમિતતા અને સંતુલન હંમેશા સારા પરિણામ આપે છે. અંતમાં એ દોહરાવવું જરૂરી છે કે આ કોઈ દવા નથી અને જરૂર પડીએ તબીબી સારવારનો વિકલ્પ નથી. આ એક સહાયક દિનચર્યા છે જે શરીરના અંદરના વાતાવરણને સુધારીને તેને સ્વસ્થ થવાની તક આપે છે.
જ્યારે આ વાતાવરણ સુધરે છે ત્યારે દુખાવો ધીમે ધીમે ઓછો થાય છે, ઊર્જા પાછી આવે છે અને પચાસ પછીનું જીવન વધુ સહજ અને સંતુલિત લાગવા માંડે છે. અસલી પરિણામો સાચી રીતે, નિયમિત રીતે અને ધીરજ સાથે આવે છે અને જ્યારે શરીરને સાચી સંભાળ મળે છે ત્યારે તે ઈમાનદારીથી પ્રતિભાવ આપે છે. હું એકવાર ફરી આ વાત સ્પષ્ટ કરવા માંગુ છું કે સમાપ્તિ પહેલાં જે સાંજની દિનચર્યા મેં હમણાં શેર કરી તે કોઈ દવા નથી અને જ્યારે કોઈ બીમારી માટે તબીબી દેખરેખ જરૂરી હોય ત્યારે આ ઇલાજનો વિકલ્પ પણ નથી. આ એક સહાયક રૂટીન છે જે શરીરની અંદર એવું વાતાવરણ બનાવવામાં મદદ કરે છે જેથી શરીર ધીમે ધીમે પોતાને સંતુલિત કરી શકે અને ફરી સ્વસ્થ થઈ શકે. વૃદ્ધ શરીર માટે હળવા પણ નિયમિત ફેરફાર હંમેશા તેજ અને કઠોર ઉપાયોની સરખામણીમાં વધુ ટકાઉ પરિણામ આપે છે. તેથી આ રીતને શાંત મનથી અપનાવો, તમારા શરીરનું સાંભળો અને એવી અપેક્ષા ન રાખો કે માત્ર એક બે દિવસમાં બધું બદલાઈ જશે. જો સુધારો થાય છે તો તે નાના નાના ડગલામાં આવશે અને આ જ શરીરની સુરક્ષિત રીતે કામ કરવાની રીત છે. સાથે જ એ પણ ધ્યાન રાખવું જરૂરી છે કે દરેક વ્યક્તિ દરેક સામગ્રી માટે અનુકૂળ નથી હોતી, ભલે તે બધી જાણીતી કેમ ન હોય. જો તમને ડાયાબિટીસ હોય તો આ પીણાને નિર્દેશો મુજબ જ લો અને મધ કે ગોળ ન ઉમેરો. જે લોકો લોહી પાતળું કરવાની દવા લે છે તેઓ ઓછી માત્રાથી શરૂઆત કરે અને શરીરની પ્રતિક્રિયા પર નજર રાખે. જો કોઈ પણ પ્રકારની અસ્વસ્થતા અનુભવાય તો તેને કામચલાઉ ધોરણે રોકી દો અને તમારા ડોક્ટરની સલાહ લો. મસાલાથી એલર્જી દુર્લભ છે, પરંતુ શક્ય છે. તેથી જો ઉપયોગ દરમિયાન ખંજવાળ, બેચેની કે કોઈ અસામાન્ય પ્રતિક્રિયા દેખાય તો તરત રોકી દો. તમારી સુરક્ષા હંમેશા સૌથી પહેલી પ્રાથમિકતા છે.
હું સાઠ વર્ષથી ઉપરના તમામ વૃદ્ધો માટે એક બહુ મહત્વનો સંદેશ આપવા માંગુ છું. વૃદ્ધ થવું એ દુખાવા સાથે જીવવાનું નામ નથી.
આપણું શરીર કોઈ પણ ઉંમરે સાચી પરિસ્થિતિ મળતા ફરીથી બેઠું થવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે તમે શરીરની સંભાળ યોગ્ય આદતો, ધીરજ અને નિયમિતતા સાથે કરો છો, ત્યારે શરીર પોતાની જ રીતે પ્રતિભાવ આપે છે. ક્યારેક ઓછા દુખાવા તરીકે, ક્યારેક વધુ સારી ઊંઘ તરીકે અને ક્યારેક રોજિંદા કામોમાં હળવાશ અનુભવવા તરીકે. સુધારાનું દરેક નાનું ડગલું મૂલ્યવાન છે, કારણ કે તે જ તમને સમય જતાં આત્મનિર્ભરતા અને જીવનની ગુણવત્તા જાળવી રાખવામાં મદદ કરે છે. જો તમને આજની માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને લાઇક કરીને ચેનલને સપોર્ટ કરો. જો તમે સાહીઠ પછી સ્વાસ્થ્યની સંભાળ સુરક્ષિત અને વ્યાવહારિક રીતે શીખવા માંગતા હોવ તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડિયો તમારા સુધી પહોંચતા રહે. અને જો તમે સાંધાના દુખાવા, સુન્નતા કે થાક જેવી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા હોવ તો તમારી ઉંમર અને લક્ષણો કોમેન્ટમાં લખો. હું આવનારા વિડીયોમાં તમારા સવાલોના જવાબ આપવાની કોશિશ કરીશ. તમારો સમય આપવા બદલ આભાર અને હું કામના કરું છું કે તમે તમારી સ્વાસ્થ્ય યાત્રામાં શાંતિ અને આત્મવિશ્વાસ જાળવી રાખો. મળીએ એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.